હેલો ફ્રેન્ડ્સ, હું મનોજ રાઠવા અને મનોજ રાઠવા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમારી છે એક્ઝામ આઈટીઆઈની, તો આજે હું એક્ઝામ આપવા જઈએ છીએ, તો તેનો વીડિયો આજે બનાવ્યો છે, તો તમે હવે વીડિયો જુઓ. ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છે હવે એક્ઝામ આપવા માટે ટુવા ગામે અને ત્યાં મસ્ત મજાની એવી એન્જિનિયરિંગ કોલેજ છે, ગોધરા તાલુકામાં આવેલું છે. તો હવે નીકળી ગયા અને આ છે મેલોલવાળો રોડ અને હવે આવી ગયું છે આપણું મેલોલ. મસ્ત મજાનું મેલોલ ગામ છે. અંદર બજારમાં તો અમે ગયા નથી, પણ ત્યારબાદ પછી અમે નીકળી ગયા ટુવા બાજુ અને થોડી દોસ્તોએ બાઇક સ્પીડ કરી અને થોડા સ્પીડમાં અમે નીકળી ગયા. તો ફ્રેન્ડ્સ, હવે આગળ તમે વિડીયોમાં બન્યા રહો. તો ફ્રેન્ડ્સ, વચ્ચે આવતા રસ્તાની ક્લિપો હું કાપી દીધી છે, કારણ કે વીડિયો લાંબો ના થાય એ માટે. તો હવે આવી ગઈ છે આપણી એન્જિનિયરિંગ કોલેજ અને હવે આપણે કોલેજમાં એન્ટર થઈશું અને હવે આગળ જોઈશું કે કેવી કોલેજ છે. તો હવે આપણે કોલેજમાં પહોંચી ગયા છે અને આ રહી બસો અને આ બધા ફ્રેન્ડ્સ જો, આ બધા અલગ અલગ આઈટીઆઈમાંથી આવેલા છે અને મસ્ત મજાની એવી કોલેજ છે અને આ નજારો છે, જુઓ. તો હવે બધા ફ્રેન્ડ્સ વાંચી રહ્યા છે અને આ લોકો બધા થોડી મસ્તી કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણી જોડે એક કિંગ કોબરા બી આવેલો છે. આ જુઓ, આ છે કિંગ કોબરા.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
તો ફ્રેન્ડ્સ, હવે 20 મિનિટની અંદર અમારી એક્ઝામ ચાલુ થવાની છે. તો આ રહ્યો નજારો, મસ્ત મજાનો એવો વાદળ છે. તો હવે અમે એક્ઝામ આપ્યા બાદ પછી મળીએ.
1 hour later.
તો ફાઇનલી ગાઈઝ, એક્ઝામ અમે આપી દીધી છે અને હવે નીકળી ગયા છે અમે ટુવાના કુંડ તરફ, જ્યાં મસ્ત મજાના એવા કુંડ છે, ત્યાં નાહવાનું પાણી કુદરતી છે. તો હવે કુંડ તરફ અમે નીકળી ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ટુવા ગામમાં કુંડ છે, મસ્ત મજાનું મંદિર છે, ત્યાં અમે આવી પહોંચ્યા છે અને હવે મસ્ત મજાનો એવો તમે કુંડ, પાણી અને નજારો જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે વિડીયોમાં તમે બન્યા રહો અને ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયોને આપણે એન્ડ તરફ લઈ જઈએ અને હવે કુંડમાં નાહ્યા બાદ, તો હવે કુંડ અને મસ્ત મજાના એવા નજારા જોઈ, મંદિરને દર્શન કરીને હવે અમે ઘરે જવા માટે નીકળી જવાના છે.
मुझे अपने घर जाना है। मुझे घर जाना है।
તો ફ્રેન્ડ્સ, વીડિયો પૂરો જોવા માટે thank you અને હવે મળીએ નવા વિડીયોમાં.